નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. કહેવાય છે કે ભારત દેશમાં સંતોને ભગવાનનું સ્થાન આપવામાં આવે છે. આ સંતોને આ સંતોની પૂજા કરવામાં આવે છે, તેની પૂજા અર્ચના કરવામાં આવે છે. પણ આ સંતો પણ ક્યારેક દાગ લાગી જાય તેવું કાર્ય કરે છે અને આવી જ ઘટના ઘટી છે સૌરાષ્ટ્રના ભાયાવદરના ખીરસરા ગામે, જ્યાં swaminarayan ગુરુકુળ છે. અને આ ગુરુકુળમાં એક સ્વામીએ રાજકોટની એક યુવતીને પ્રેમ જેળમાં પ્રેમજાળમાં ફસાવી તેની ઉપર દુષ્કર્મ ગુજાર્યું હતું. આપને જણાવી દઈએ કે ખાસ કરીને ઘેટિયા ગામે આવેલ વડતાલ ગાદી હેઠળ સંચાલિત ગુરુકુળના ધર્મ સ્વરૂપ સ્વામીએ રાજકોટની યુવતીને પ્રેમજાળમાં ફસાવી, એટલું જ નહીં તેના પેટમાં ગર્ભ રહી જતા ખાસ કરીને હોસ્ટેલનું સંચાલન કરતા એક તેના સાથી આરોપી જેને કહી શકાય મયુર કાસોદરિયા નામના શખ્સે સ્વામીના કહેવાથી યુવતીને ગર્ભપાત કરાવી દીધો હોવાની ફરિયાદ નોંધાઈ. આ ફરિયાદ નોંધાયા બાદ રાજકોટ પોલીસ એક્શનમાં આવી છે અને સ્વામીઓની ધરપકડ કરવાની કાર્યવાહી તેજ કરી છે. આપને જણાવી દઈએ કે આખા મામલા ઉપર જો તમે નજર કરવા જાઓ તો swaminarayan ગુરુકુળના જે સ્વામી છે ધર્મ સ્વરૂપ સ્વામીએ ફેસબુક મારફતે યુવતી સાથે ફ્રેન્ડશીપ કરી, ત્યારબાદ તેને વિશ્વાસમાં લીધી અને તેની ઉપર દુષ્કર્મ ગુજાર્યું. યુવતીનું કહેવું છે પોલીસ ફરિયાદમાં કે સ્વામીએ તેને અનેક લોભ અને લાલચો આપી અને તેને વિશ્વાસમાં લઈ તેની ઉપર દુષ્કર્મ કર્યું. એટલું નહીં, દુષ્કર્મ કર્યા બાદ આ યુવતીને ગર્ભ રહી જતા મયુર નામનો જે આરોપી છે, જેનો ફરિયાદમાં ઉલ્લેખ છે, તેનો સ્વામી ધર્મ સ્વરૂપ સ્વામીએ સંપર્ક કર્યો અને યુવતીનો ગર્ભપાત કરાવ્યો. કુલ ત્રણ આરોપીઓના નામ આ ફરિયાદમાં દાખલ કરવામાં આવ્યા છે. આ ઘટના સામે આવ્યા બાદ જે દીકરીઓ આ ગુરુકુળમાં ભણતી હતી તેના વાલી અને પરિવારોમાં ભારે આક્રોશ છે. એટલું જ નહીં, ફફડાટ એટલો ફેલાયો કે આ ગુરુકુળ પચાસ ટકા ખાલી થઈ ગયું છે, એટલે કે વાલીઓ ત્યાં ભણતી તેમની દીકરીઓને હવે ઘરે પરત લઈ જઈ રહ્યા છે. આપને જણાવી દઈએ કે swaminarayan સંપ્રદાયને લઈને અનેક વખત વિવાદો સામે આવે છે, અનેક વિવાદો અત્યારે ચાલી રહ્યા છે. એમાં આ ખીરસરા ગામના ગુરુકુળની ઘટના બનતા swaminarayan સંપ્રદાયે ખાસ કરીને કહેવાય કે જે સંતો મહંતો છે તેને નીચું જોવા જેવું થયું છે. આપને જણાવી દઈએ કે આ જે ધર્મ સ્વરૂપ સ્વામી છે તેની સામે આ ફરિયાદ દાખલ થતાં પોલીસે પણ હવે પુરાવાઓ એકત્ર કરવાની કાર્યવાહી હાથ ધરી છે. ખાસ કરીને યુવતી ઉપર ક્યાં દુષ્કર્મ કરવામાં આવ્યું, તેનો ગર્ભપાત કઈ હોસ્પિટલમાં કરવામાં આવ્યો, આરોપી સ્વામી સાથે કોણ કોણ બીજા આરોપીઓ સ્વામી સામેલ હતા તે તમામ લોકોની તપાસ કરવામાં આવી રહી છે. આ ઘટના બાદ સૌરાષ્ટ્રની આસપાસના જે પરિવારો છે, જેમની દીકરીઓ આ ગુરુકુળમાં જઈ અને અભ્યાસ કરતી હતી, તેમને લઈને હવે વાલી અને પરિવારો પોતાના ઘરે પરત ફરી રહ્યા છે, કારણ કે તે લોકોનું કહેવું છે કે જે ઘટના ઘટી છે તે શરમજનક છે. આજે અમે દીકરીઓને swaminarayan સંતોના ભરોસે મૂકતા હોઈએ છીએ, કારણ કે અમારા માન અમારા મનમાં તે સંતોનું સ્થાન ભગવાનનું સ્થાન છે, પણ અમને આવી ખબર નહોતી કે ભગવાન પણ આવું કરી શકશે. એટલે કે તેમનું કહેવું હતું કે સંતો આવા કૃત્યો કરી શકે. આપને જણાવી દઈએ કે swaminarayan સંપ્રદાયમાં દીક્ષા લીધા બાદ મહિલાઓ અને યુવતીઓ સાથે કોઈ પણ પ્રકારનો વ્યવહાર રાખવો નિંદનીય ગણાય છે. છતાં આ લંપટ સ્વામીઓની પાપ લીલા સામે આવતા ક્યાંક ને ક્યાંક ફિટકાર વરસી રહ્યો છે. એટલું જ નહીં, રાજકોટ પોલીસનું કહેવું છે કે યુવતીની ફરિયાદ લીધા બાદ અમે અત્યારે તપાસ કરી રહ્યા છે. જે પણ આરોપી સ્વામી છે તેની ધરપકડ કરવામાં આવશે, તેની પૂછપરછ કરવામાં આવશે અને ત્યારબાદ તેમને ખાસ કરીને કહેવાય કે કોર્ટમાં રજૂ કરવામાં આવશે. આપને જણાવી દઈએ કે થોડા દિવસો પહેલાં વડોદરા અને વડતાલમાં પણ આવા જ પ્રકારના કિસ્સાઓ બન્યા હતા, જેમાં એક સ્વામીના અશ્લીલ વીડિયો સોશિયલ મીડિયા ઉપર viral થયા હતા. ત્યારબાદ તે સ્વામી ફરાર છે. હવે આ બીજી ઘટના ઘટતા ગુજરાતના swaminarayan સંપ્રદાયને ખાસ કરીને શરમથી માથું ઝુકાવવી પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. સામાન્ય જનતા અને swaminarayanના ભક્તો આ લંપટ સ્વામીઓ ઉપર ફિટકાર વરસાવી રહ્યા છે. ઉપલેટાના આ ભાયાવદરના ખીરસરા ગામની આ ઘટનાએ ક્યાંક ને ક્યાંક હવે તે સવાલ પણ ઊભા કર્યા છે કે શું દીકરીઓને કોઈના ભરોસે હોસ્ટેલમાં ભણવા એકલી મૂકી શકાય? નવા સમાચાર, નવી અપડેટ સાથે અમે ફરી આવીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.